મુન્દ્રામાં હત્યાનો બનાવ સામે આવ્યો ઝારખંડ રાજ્યના માજી આશરે વીસ વર્ષના યુવકની હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું બે દિવસ પહેલા મુન્દ્રા આવેલ આ યુવકનું મૃતદેહ આજે સવારના સમયગાળા દરમિયાન બોરાણા રોડ પર આવેલ યશ એન્ટરપ્રાઇઝેશન સામે બાવળની જાડીઓની નજીક આવેલી પાઇપલાઇન પાસે મળી આવ્યો સ્થાનિક લોકોએ ઘટના અંગે તરત પોલીસને જાણ કરી હતી જાણ થતાજ મુંદ્રા પોલીસ તાત્કાલિક ઢોરણે ઘટનાસ્થળે દોડી આવી હતી મૃતદેહને કબજે લઈને તપાસની કાર્યવાહી હાથ થરવામાં આવી છે આ સમગ્ર બનાવની તપાસ હાલ મુંદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ રાકેશ ઠુમરના માર્ગદર્શન હેઠળ ચાલી રહી છે પ્રાથમિક દ્રષ્ટિએ આ અજાણ્યા હત્યારાઓ સામે હત્યાનો ગુનો નોંંધાયો છે અને વધુ તપાસ હાથ થરવામાં આવી છે હાલ પોલીસે શંકાસ્પદ લોકોની પૂછપરછ શરૂ કરી દીધી છે મૃતદેહને પીએમ માટે મોકલવામાં આવ્યો છે જેથી મોતનું સાચું કારણ જાણી શકાય મુન્દ્રા જેવા ઔદ્યોગિક વિસ્તારમાં થયેલી આ હત્યાની ઘટનાએ લોકોમાં ચકચાર મચાવી રહી છે એક તરફ કચ્છ જિલ્લામાં સતત ગુનાખોરીના બનાવો સામે આવી રહ્યા છે ત્યારે આ બનાવથી સુરક્ષા વ્યવસ્થાને લઈને સવાલો ઊભા થયા છે આ હત્યા કોણે અને ક્યારે અંજામ આપી તે મુદ્દે પોલીસે તપાસ શરૂ કરી છે નજીકના સીસીટીવી ફૂટેજ તેમજ મોબાઈલ કોલ ડિટેલ્સના આધારે પણ તપાસ આગળ ધપાવવામાં આવી રહી છે રિપોર્ટ બળદેવપુરી ગોસ્વામી સરહદ ન્યૂઝ અંજાર કચ્છ